Hey, what's up guys, welcome back to my new vlog video. Guys, હવે અત્યારે બહાર સામે બેસવા જઈ રહ્યા છીએ અને મારો ભાઈબંધ આવે છે, જોઈ લ્યો. કાળો દેખાય. શું થયું? પ્લુટો પડી ગયો ઉપરથી.
દેખાયો લે અંદર. ચેવો આયો? ઝૂમ મારેલો પાછો.
Good night guys, हम लोग पबजी खेल कर आ गए।
બધા જોવા એટલે નીચે કર, નીચે કર. જોવા આયા બધા જોવા.
लाइट करूँ हूँ खाली गाइस, और कुछ नहीं कर रहे हम। डाका डालने आ रहे हैं। ऊपर को जागे सरप्राइज है। आजो, happy birthday Bijal.
To you, to you.
Kamu, happy birthday.
Hello guys, આવી ગયા છે અમે ફરીથી એક વ્લોગ સાથે. તો અત્યારે અમે લોકો બધા બેઠા છે જો અહીંયા. અત્યારે અમારા સોસાયટીમાં એક વીક પછી એપીએલ રમાવાની છે, ક્રિકેટ લીગ, બરાબર? દડી ઉપર રમાય છે, પણ બહુ મજા આવે. તો હવે એ લીગ રમાવાની છે ને, તો અત્યારે એના માટે મિટિંગ અહીંયા બધા કરે છે. તે મિટિંગ થશે, પછી એમાં ડિસાઈડ થશે કે કેટલા દિવસની મેચ થશે. લગભગ તો એ બધા એવું જ કહે છે કે 3 દિવસની મેચ થશે. તો 26, 27, ના, 25, 26 ને 27, આ 3 દિવસ મેચ થવાની છે, શુક્ર, શનિ ને રવિ, બરાબર? એમાં એવું થશે કે લગભગ 6-7 ટીમો પડશે છોકરાઓની. મજા બહુ આવશે જોવાની. તમને અમે લોકો બ્લોગ્સમાં બી બતાવીશું કે કેવી રીતના અમારે અહીંયા મેચ રમાય છે. પછી અમારે નાસ્તો વાસ્તો બી થાય, તો નાસ્તાનું બી આ લોકો અરેન્જમેન્ટનું બધું નક્કી કરશે કે કેટલા માણસ થાય, એનું એસ્ટિમેટ લેશે. અને અત્યારે જુઓ બધા છોકરાઓની એક્સાઇટમેન્ટ કેવી છે કે ને અમે લોકો ખાલી એટલું અનાઉન્સમેન્ટ થઈને કે એપીએલ રમાવાની, એ બધા અહીંયા પ્રેક્ટિસ કરવાનું ચાલુ કરી દીધી છે. જો, લોકોને આમ ગાર્ડન જેવો શોખ છે અહીંયા ક્રિકેટનો. તો અમારા અયોધ્યામાં આવે ને ક્રિકેટ એટલે બહુ મોટું નામ કહેવાય. તો જોઈએ હવે શું નક્કી કરે છે આ લોકો. હમણાં આગળ બીજો વ્લોગ બનાવીશું. મળીએ ગાઈસીસ.
ગાઈસ, અમે ત્રણેય બરફ ગોળો ખાવા જઈએ. ગાઈસ, જાતે કરીને આરુષભાઈ આ બરફ ગોળો ખાવા નહીં જતા, એમ બાના કાઢે કે એનાથી એને ગળું પકડાઈ જાય અને એ કે ઓલા રહ્યા ને ભાઈ, એ ગળું ના પકડાય.
ગળું પકડાય.
પણ એ ભાઈનો સ્વાદ જ મને નહીં ગમતો. અમારા રાજકોટમાં આવો, ખબર પડે કે બરફ ગોળા કોને કહેવાય.
સાચી વાત છે.
આ આવેલી એકવાર. આ તો હજી જિંદગીમાં ક્યારે આવ્યો હતો તું છેલ્લે?
એક વખત આયા હતા.
એક જ વાર આવ્યો. ક્યારે આવ્યો તારુષ તું?
તમારું ઘર બનતું હતું ને ત્યારે.
ચોટીલા ગયા હતા ત્યારે.
2014 કે 15માં.
2014-15માં આવ્યો હતો.
પહેલા.
આટલામાં તો રાજકોટ આખું ફરી ગયું હોય 10-15 વર્ષમાં તો.
15નું તો હું નહીં પેલા.
હા, 15 નહીં, વધારે, ઓછા ઓછા ગાઈઝ, ઓછા. Cut cut. એમ કે આનો પગ મજબૂત આવે.
ટ્યુશન અહીંયા આવતી હતી.
આનો પગ સારો આવે.
હે ને સ્ટુડન્ટ એકેડેમી.
કામો પેલા અહીંયા આવતી હતી નહીં?
હા, A1 group.
A1માં, A1.
20 20 મંગાવીએ.
આ સ્કૂલમાં બધા ભણતા નહીં?
બીજલ, શુભમભાઈ બધા 10મા સુધી અહીંયા જ ભણ્યા.
આ કામોડી તો હાઈફાઈ માણા, એ આવી જેવી તેવી સ્કૂલમાં ના ભણે. મસ્ત સ્કૂલ.
એ ભલે બધા જોવો, આખી લાઈટ લાઈટ.
આ જો ગાઈસ, બગીચો.
નીચે કર લે, વાંધો નહીં હે ભાઈ.
શરમ આવે એને, બોલો. તો ભાઈ, આ સ્વિમિંગ પુલ હે. કોણ કોણ તરવા આવતું હતું?
બીજા લઈ આરુષભાઈ.
બીજલ, આરુ, શુભમભાઈ.
શુભમભાઈ નહીં આયા.
આયા શુભમભાઈ.
હવે એ તો ઘરે બાથટબમાં તરતા હતા બકડા.
અરે, શુભમભાઈ આયા હે નહીં આમાં?
આયા લ્યા.
અરે આયા, હું એકવાર જોવા આવ્યો હતો ને અહીંયા ત્યારે હે ને.
એ તો એક મહિનો તો હું ગયો હતો.
તો બધા ગયા હતા. તારું નામ લેવાનું ને શુભમભાઈ નહીં લેવાનું, જો વિવાદ થઈ જાય અમાર ભાઈ.
એવું ના.
બરોબર.
મને નહીં ખબર શુભમભાઈ આયા હતા નતા આયા.
મને નથી ખબર, પણ એક વખત મેં એમને
તો ભાઈ ખોટે ખોટો વિવાદ થઈ જાય અમાર ભાઈ.
મેં એક વખત ખાલી જોયા.
સ્ટૂલ આપો.
કરી લો.
બે બે.
ત્યાં આવ્યા.
ગાડી.
કૂતરાઓ પણ ગાડી ઉપર હુઈ ગયા હે.
તો કેમેરો કયો હતો?
હાજી, હમ તીનો ઓર તીનો તબાઈ. ઓલા કાકા અમારી હાઉ છું. આ બધે શું કરે હે?
પેલા અંકલ તો બોલે.
હવે અમે ત્રણેય જાય એ નૌકા સ્ટેશનરી. અમે ત્રણેય ગાઈસ જાય ક્યાં? કઈ શું નામ હતું એલા ઓલા?
કોના? હેમોર.
હે?
આઈસ્ક્રીમ.
હા.
હેમોર.
હેમોર, હેમોરમાં જાય હેમોર ટાટા લેવા.
મજા આવે.
સોટીસ તારા જેવું જ છે.
130 ને?
હા. 140 રૂપિયા.
લો.
જી બે શું હે આ?
કસાટા હડોફા.
Cassata, I like it bro, cassata. અને આ સોટીસ વાળા બે લીધી આ સોટીસ.
પકડ ને યાર. એટલે પકડ ને.
ના, પકડી રાખ ને, જોઈ લે, કારીગરો રાખ્યા જ છે માર ભાઈ.
તઈને ખાવી ખાવી હો મારે.
અરે રોડ ઉપર ના હોય લે, આ માળા જેવો થા, ઢોર જેવો નહીં.
એટલે તો ઘેર મજા નહીં આવે.
ગાઈઝ, અંધારું અંધારું થઈ ગયું હે.
ગાઈસ, ફટાફટ ચાલી રહીએ, પછી ઓગળી જાય. આ યુવરાજભાઈ રોડ ઉપર ખાવા ના પાડે.
રોડ ઉપર થોડી જવાય ગાઈસ. આ જો બધું સામ સોમ, કોઈ સ નહીં, સખલાય નથી. સખલા કોઈ દી બાદ ન બને નહીં કામ કે બાદ બનીને ઉડી ગયા. Fun time guys, fun time, हमारा ब्लॉगर टाइम। देखो गाइस, सब लोग मेरे को देख रहे हैं चारों तरफ। हम रिव्यू लेंगे। आरुष भाई, आरुष भाई कैसे कर रहे हैं, देखो गाइस।
હું નહીં કહી શકતો. તમે કોણ ભાઈ?
બધા જોવે ગાઈસ.
કાકા જોઈને હસતા હતા લે બધા.
બધા કાકા પણ જોતા હતા અને હસતા હતા. અમને આવી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થોડા ભાગો, થોડા ભાગો.
ફર્સ્ટ, સેકન્ડ ને થર્ડ થયું.
થયું કમ્પ્લીટ.
કમ્પ્લીટ. હવે મારું અનબોક્સિંગ કરીએ છીએ.
બરફ ગોળો ખાઈને આયા ને આઈસ્ક્રીમ લઈને આયા.
મારું તો પૂરું ગાઈસ, ચીથડા બીથડા ઉલટી ગયા લાગે.
એ આવ ખાઈ ના, એ તે આવ ખાઈ ના એને લાવ્યો.
સમોસા ખાઈ છે, આઈસ્ક્રીમ ઓગળવા મૂકી દીધો છે.
પપ્પા હતા આયા, પપ્પા આવીને કહેતા કે છોકરા ચાય નહીં તો કામનું તો ચાય નહીં કે અંદર નહીં હે કે ભજન મેં કે ના. તાર મમ્મી કે મેં કેટલું કીધું તો કે ના આયા કે નહીં.
ગાઈસ, રાતના વાગી ગયા છે 3. જો દેખાડો, 3 ફીટ થયા છે, 3 ફીટ. તમારો ભાઈ હવે હુવાની તૈયારી કરે છે અને બ્લોગ એડિટ થઈ ગયા. 2 દિવસ લગી ચિંતા નહીં, તમારો ભાઈ પ્રોપરલી મૂકશે વિડીયા. અને જો આરુષભાઈ હવે હુઈ ગયા છે, 3 વાગી ગયા એટલે. ગુડ લાઈક કરો, ફોલો કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. Bye bye guys, good night.